Audio Jungle.
Kutch live Asmita news ચેનલને લાઇક, કમેન્ટ, શેર.
પોલીસની કાર્યવાહી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ અને એમ.જે. ક્રિશ્ચિયન સાહેબની સૂચનાથી મિલકત સંબંધી ગુનાઓના નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આરોપીઓને પકડવા માટે ટીમ બનાવવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એસ. ત્રિવેદી સાહેબના માર્ગદર્શન હેઠળ આરોપીઓને ભુજ મધ્યે રહીમનગર ચોકડી પાસેથી પકડી પાડવામાં આવ્યા હતા. આરોપીઓની મોડસ ઓપરેન્ડી. આ આરોપીઓ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હતા અને લોકોને બજાર ભાવ કરતા સસ્તું સોનું આપવાની લાલચ આપતા હતા. જ્યારે લોકો તેમની લાલચમાં ફસાતા ત્યારે તેઓ તેમની પાસેથી પૈસા પડાવી લેતા હતા અને સોનું આપતા ન હતા. પકડાયેલ આરોપીઓ: 1. આસિફ ઉમર લંગા, ઉ.વ. 21. 2. આસિફ અબ્દુલ સોઢા, ઉ.વ. 26. 3. ફૈઝલ કાસમ લંગા, ઉ.વ. 29. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ. આરોપી નંબર 1 આસિફ ઉમર લંગા વિરુદ્ધ આહવા ડાંગ ખાતે પણ ગુનો નોંધાયેલ છે. પોલીસની અપીલ. પોલીસે લોકોને આવા છેતરપિંડી કરનારાઓથી સાવધાન રહેવા અને કોઈ પણ લાલચમાં ન ફસાવા અપીલ કરી છે. જો કોઈ વ્યક્તિને આવા કોઈ છેતરપિંડી વિશે માહિતી હોય તો પોલીસને જાણ કરવા વિનંતી કરવામાં આવી છે. પોલીસની કાર્યવાહી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ અને એમ.જે. ક્રિશ્ચિયન સાહેબની સૂચનાથી મિલકત સંબંધી ગુનાઓના નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આરોપીઓને પકડવા માટે ટીમ બનાવવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એસ. ત્રિવેદી સાહેબના માર્ગદર્શન હેઠળ આરોપીઓને ભુજ મધ્યે રહીમનગર ચોકડી પાસેથી પકડી પાડવામાં આવ્યા હતા. આરોપીઓની મોડસ ઓપરેન્ડી. આ આરોપીઓ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હતા અને લોકોને બજાર ભાવ કરતા સસ્તું સોનું આપવાની લાલચ આપતા હતા. જ્યારે લોકો તેમની લાલચમાં ફસાતા ત્યારે તેઓ તેમની પાસેથી પૈસા પડાવી લેતા હતા અને સોનું આપતા ન હતા. પકડાયેલ આરોપીઓ: 1. આસિફ ઉમર લંગા, ઉ.વ. 21. 2. આસિફ અબ્દુલ સોઢા, ઉ.વ. 26. 3. ફૈઝલ કાસમ લંગા, ઉ.વ. 29. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ. આરોપી નંબર 1 આસિફ ઉમર લંગા વિરુદ્ધ આહવા ડાંગ ખાતે પણ ગુનો નોંધાયેલ છે. પોલીસની અપીલ. પોલીસે લોકોને આવા છેતરપિંડી કરનારાઓથી સાવધાન રહેવા અને કોઈ પણ લાલચમાં ન ફસાવા અપીલ કરી છે. જો કોઈ વ્યક્તિને આવા કોઈ છેતરપિંડી વિશે માહિતી હોય તો પોલીસને જાણ કરવા વિનંતી કરવામાં આવી છે.